હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ KGN Rasoi Gujaratiમાં તમારું welcome છે. તો આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ લીલી અમેરિકન મકાઈનો હાંડવો. તો દાળ ચોખાની ઝંઝટ વગર કે પછી આથો લાવવાની માથાકૂટ વગર આ હાંડવો બનીને તૈયાર થાય છે ને એને ગરમા ગરમ ચા સાથે ખાવાની કંઈક અલગ જ મજા આવે છે. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ. અમેરિકન લીલી મકાઈનો હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે હાંડવાનો લોટ તૈયાર કરીશું. તો હાંડવાનો લોટ તૈયાર કરવા માટે આપણે એક વાટકી રવો લઈશું અને એક વાટકી જેટલા આપણે ચોખાનો લોટ લઈશું. તો અહીંયા આપણે ચોખાની જગ્યાએ ચોખાનો લોટ લઈશું. તો અહીંયા આપણે ઇન્સ્ટન્ટ રીતથી બનાવી રહ્યા છે, તો આપણે ચોખાના લોટનો ઉપયોગ કરીશું. હવે આપણે ચણાની દાળની જગ્યાએ આપણે બેસન એડ કરીશું એક વાટકી ને અને આપણે એક સરખું ચાળી લઈશું. તો આ રીતના આપણો બધો લોટ ચડાઈ ગયો છે. તો હવે આપણે એમાં એક વાટકી ખાટું દહીં એડ કરીશું. તો અહીંયા આપણે જે માપથી રવો લીધો છે એ જ માપથી આપણે એક કપ ખાટું દહીં લઈશું ને એને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી બેટરને આપણે તૈયાર કરીશું. તો આ રીતના થોડું થોડું પાણી એડ કરી આપણે બેટર તૈયાર કરી લઈશું. તો આ રીતના બેટર આપણું તૈયાર છે. તો હવે આપણે એને અડધો કલાક માટે રેસ્ટ આપીશું. તો અહીંયા આપણે હાંડવાના લોટને અડધો કલાક જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈશું. તો હજુ આપણે એમાં થોડું પાણી એડ કરીશું. તો આ રીતના પાછળથી જરૂર પડે તો જ આપણે પાણી ઉમેરીશું, બાકી બેટર આપણે આવી જ થિકનેસનું રાખીશું.
તો આ છે પરફેક્ટ આપણું હાંડવાનું બેટર. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આપણે લઈશું એક વાટકી જેટલા અમેરિકન મકાઈના દાણા. તો આપણે જે વાટકીથી બેસન અને ચોખાનો લોટ એડ કરેલો છે એ જ વાટકીના માપથી આપણે અહીંયા લઈશું એક વાટકી જેટલા અમેરિકન લીલા મકાઈ. ને એમાં આપણે એડ કરીશું આ રીતના મીડિયમ સાઇઝના 3 લીલા મરચાં અને લઈશું આપણે 4 લસણની કળી. હવે એનું ઢાંકણું ઢાંકી આપણે એની અધકચરી પેસ્ટ બનાવીશું. તો અહીંયા આપણી મકાઈના દાણાની આ રીતના અધકચરી પેસ્ટ તૈયાર છે. તેને આપણે સાઈડમાં મૂકીશું અને બાકીના મસાલા કરી લઈશું. તો હવે આપણે બેટરને લઈશું અને બેટરમાં આપણે એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું. એમાં લઈશું અડધી ચમચી જેટલી આપણે હળદર, અડધી ચમચી જેટલું આપણે લઈશું લાલ મરચું. એમાં આપણે લઈશું બારીક સમારેલું કેપ્સિકમ, એક આપણે લઈશું નાનું ગાજર આ રીતના છીણીને, એક વાટકી લઈશું આપણે ફ્રેશ ધાણા લીલા. હવે આપણે એમાં એડ કરીશું જરૂર મુજબ 1થી 1.5 ચમચી જેટલી ખાંડ. તો અહીંયા ખાટું દહીં અને આ રીતના ખાંડ ઉમેરવાથી હાંડવાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. ને હવે આપણે લઈશું પીસેલી મકાઈ. તેને આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર આ દાણાને પીસી લેવાના. તો હવે આપણે બધું મિક્સ કરી લઈશું. અહીંયા આપણું બધું આ રીતના બેટર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લઈશું ચપટીક જેટલો ખાવાનો સોડા અને ઉપરથી લઈશું આપણે અડધા લીંબુનો રસ.
આ રીતના ખાવાનો સોડા અને લીંબુ મિક્સ કરવાથી હાંડવો આપણો એકદમ ફૂલીને સરસ બનશે. તો આ છે આપણા હાંડવાનું એકદમ પરફેક્ટ આ ટાઈપનું બેટર. તો અહીંયા આપણે જે સમયે બનાવવાનું હોય એ જ ટાઈમ પર આપણે ખાવાનો સોડા યુઝ કરીશું. તો આ રીતના પરફેક્ટ છે આપણું બેટર. તો હવે આપણે એનો હાંડવો બનાવી લઈશું. તો અહીંયા આપણે હાંડવો બનાવવા માટે આ રીતના એક જાડા તળિયાવાળી પેન લઈશું ને એને આપણે ગરમ થવા દઈશું. ને પેન આપણી એકદમ ગરમ થાય ત્યારબાદ આપણે એમાં રાઈ, જીરું અને તલ એડ કરી એમાં 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. ને આ રીતના રાઈ, જીરું અને તલ આપણા સારી રીતના કૂક થઈ જાય ત્યારબાદ આપણે 2થી 3 લીમડીના પાન એડ કરીશું. ને હવે આપણે બેટરને એડ કરીશું. ને બેટરને આપણે આ રીતના એકદમ સરખી રીતથી ફેલાવી દઈશું. ને ઉપરથી થોડા તલ એડ કરીશું. ને હવે લઈશું આપણે લીલા મકાઈના દાણા, જેથી કરીને હાંડવાનો લુક એકદમ સરસ આવે. તો હવે આપણે હાંડવાને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. તો અહીંયા આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો હાંડવાને આપણે ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલો સરસ આપણો ક્રિસ્પી અને ક્રન્ચી આ રીતના હાંડવો તૈયાર થશે.
તો બીજી બાજુ આપણે થોડું તેલ એડ કરીશું અને એને આપણે ફરી 1થી 2 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો ફરીથી 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એનો કલર કેટલો સરસ અને એકદમ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનીને તૈયાર થયો છે. તો હવે આપણે એને પલટાઈ દઈશું. તો બીજી બાજુ પણ આપણો એટલો સરસ કલર આવી ગયો છે અને બીજી બાજુ પણ આપણો હાંડવો શેકાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે કૂક થતાં, તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો સરસ એનો લુક દેખાઈ રહ્યો છે, એટલો જ એ ખાવામાં પણ ટેસ્ટી લાગશે. તો આપણે આ જ રીતે બધા હાંડવાને આ રીતે બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બીજો હાંડવો પણ આપણો તૈયાર છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે કેટલો મસ્ત આપણો હાંડવો થયો છે ને આ હાંડવો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને બનાવવામાં એકદમ સહેલો છે. તો આ છે આપણો બીજો હાંડવો. તો આ રીતે આપણે બધા હાંડવાને બનાવી લઈશું. તો આ રીતના આપણા બધા હાંડવા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણો લીલી મકાઈનો હાંડવો બનીને તૈયાર છે, જે બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ જાળીદાર બનીને તૈયાર થાય છે. તો આ છે આપણી આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને Like, શેર કરજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આપણે બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.